જય માતાજી, જય મા નવદુર્ગા. ખૂબ જ માતાજીના સુંદર ગરબા એકસાથે બે બંને ગરબા નીચે લખીને આપેલા છે, તો જરૂરથી સાંભળજો. પહેલો ગરબો કુળદેવી માતાનો છે, બીજો ગરબો રાંદલમાનો છે, તો જરૂરથી સાંભળજો. જય કુળદેવી માં, જય રાંદલમાં. વહાલી મારી કુળદેવી માં આવ્યા તારે શરણે રે માં, વહાલી મારી કુળદેવી માં આવ્યા તારે શરણે રે. એક પળ તુજને ના વિસરીએ રહેવું તારે સ્મરણે રે. એક પળ ના તુજને વિસરીએ રહેવું છે તારે સ્મરણે રે. વહાલી મારી કુળદેવી માં આવ્યા તમારે શરણે રે. કુટુંબ કેરી રક્ષક માડી ખીલવી મારી જીવન વાટ. કુટુંબ કેરી રક્ષક માડી ખીલવી છે મારી જીવન વાટ. મુજવાડીની માલણ માડી આવ્યા તારે શરણે રે. મુજવાડીની માલણ માડી આવ્યા છે તારા શરણે રે. જીવન કેરું સુકાન સોંપ્યું માડી તારે હાથે રે. જીવન કેરું સુકાન સોંપ્યું છે માડી તારે હાથે રે. તારી દેજે નાવડી માડી આવ્યા તારે શરણે રે. તારી દેજે નાવડી માડી આવ્યા તારે શરણે રે. હૈયું મારું જ્યાં મૂંઝાયે માડી તું દોડીને આવે રે. હૈયું મારું જ્યાં મૂંઝાયે માડી તું દોડી આવે રે. પળ પળ તારી સાથે રહેવા આવ્યા તારે શરણે રે. પળ પળ તારી સાથે રહેવા આવ્યા તારે શરણે રે. તન મન કેરી શુધ બુધ જાય મનડા કેરું ભાન ભૂલાય. તન મન કેરી સુધ બુધ જાય મનડા કેરું ભાન ભૂલાય. ત્યારે આવીને રક્ષા કરજે આવ્યા તારે શરણે રે. ત્યારે આવીને રક્ષા કરજે આવ્યા સીતારે શરણે રે. નંદી નિશદિન વિનંતી કરતી તારા દર્શન કાજે ઝૂરતી. નંદી નિશદિન વિનંતી કરતી તારા દર્શન કાજે ઝૂરતી. એક દિન માડી ઝાંખી દેજે આવ્યા તારે શરણે રે. એક દિન માડી ઝાંખી દેજે આવ્યા સીતારે શરણે રે.
વહાલી મારી કુળદેવી માં આવ્યા તારે શરણે રે, વહાલી મારી કુળદેવી માં આવ્યા તારે શરણે રે. રાંદલ માની ચૂંદડી રે, રંગ ચૂંદડી રે, માની ચૂંદડી લહેરાય. રાંદલ માની રૂડી ચૂંદડી રે, રંગ ચૂંદડી રે, માની ચૂંદડી લહેરાય. ચૂંદડીનું મૂલ કોઈ મૂલવે રે, કોઈ મૂલવે રે, માની ચૂંદડી લહેરાય. ચૂંદડીનું મૂલ કોઈ મૂલવે રે, કોઈ મૂલવે રે, માની ચૂંદડી લહેરાય. ચૂંદડીનું મૂલ સૂર્યદેવ મૂલવે રે, સૂર્યદેવ મૂલવે રે, માની ચૂંદડી લહેરાય. ચૂંદડીનો રંગ છે કચુંબલો રે, રંગ કસુંબલો રે, માની ચૂંદડી લહેરાય. ચૂંદડીમાં સમકે તારલા રે, પેલા તારલા રે, માની ચૂંદડી લહેરાય. ચૂંદડીની કોરે વેલ વીજળી રે, કોર વીજળી રે, માની ચૂંદડી લહેરાય. ચૂંદડી ઓઢે મા પાતળા રે, રાંદલમાં પાતળા રે, માની ચૂંદડી લહેરાય. ચૂંદડી ઓઢે રે સૌદ લોક મારે, સૌદ લોક મારે, માની ચૂંદડી લહેરાય. માની ચૂંદડી જે ગાય રે, જે કોઈ સાંભળે રે, માની ચૂંદડી લહેરાય. તેની પૂરે રાંદલમાં આશ રે, રાંદલમાં આશ રે, માની ચૂંદડી લહેરાય. રાંદલ માની ચૂંદડી રે, રંગ ચૂંદડી રે, માની ચૂંદડી લહેરાય.